આજરોજ લીમખેડા તાલુકા વિકાસ અધિકારીને ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પડા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. કથોલિયા ગ્રામ પંચાયતમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી મોટો ભ્રષ્ટાચાર થયાની તપાસ માટે તાલુકા વિકાસ અધિકારી લીમખેડાના આવેદનપત્ર આપ્યું. લીમખેડા તાલુકાના કંબોઈ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈ નવીન કથોલિયા ગ્રામ પંચાયત બનાવવામાં આવી, જેમાં હાલ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીને ગ્રામ પંચાયતનો વહીવટનો ચાર્જ મળતા વહીવટદાર અને કથોલિયા ગ્રામમાં પૂર્વ માજી રિટાયરમેન્ટ તલાટીનો કોન્ટ્રાક્ટ ચાલતો હોય, પહેલા આ પંચાયતમાં તલાટીની ફરજ બજાવતા તલાટી દ્વારા કથોલિયા નવીન ગ્રામ પંચાયતમાં તમામ યોજનાની ગ્રાન્ટનો મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેવું ગામના જાગૃત નાગરિક અને ગ્રામ પંચાયતના ચાલુ બોર્ડના સભ્ય નરસિંહ માવીએ કથોલિયા ગ્રામ પંચાયતમાં થયેલા તમામ કામોની તટસ્થ તપાસ કરવામાં આવે, જેમાં બોર મોટર, હેન્ડપંપ, સીસી રોડના કામો, નાળાના કામો, માટી મેટલના કામો, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટના કામો, સાંસદ સભ્યશ્રીની ગ્રાન્ટના કામો, એટીવીટીની ગ્રાન્ટના કામો, નાણાં પંચની ગ્રાન્ટના કામોની જીપીએસ ફોટાવાળી જગ્યાઓની તપાસ કરી ભ્રષ્ટાચાર કરનાર સામે તાત્કાલિક પગલાં ભરવા માટે અરજી આપનાર લાભાર્થી આજરોજ તાલુકા વિકાસ અધિકારી લીમખેડાના આવેદનપત્ર આપવામાં આવ્યું. વોર્ડ સભ્ય નરસિંહભાઈ માવીએ લીમખેડા તાલુકા વિકાસ અધિકારીને સ્થળ તપાસ નહીં કરવામાં આવે તો બે દિવસમાં જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને આવેદનપત્ર આપી અમારી ગ્રામ પંચાયત કથોલિયામાં થયેલ કામોની તપાસ કરવાની ટીડીઓ સમક્ષ ચીમકી ઉચ્ચારવામાં આવી. ગામના લાભાર્થી નરસિંહભાઈ માવીએ મારી ગ્રામ પંચાયત કથોલિયામાં વહીવટદાર અને મળતિયાઓને લાખોનો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, તેઓ સામે ઈમાનદાર અધિકારીઓની ટીમ દ્વારા તટસ્થ તપાસ કરી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડી વિકાસના નાણાં હડપી જનાર ભ્રષ્ટાચારીઓ પાસેથી સરકારમાં જમા કરાવી ગ્રામજનોનો વિકાસ કરવા ગામના જાગૃત નાગરિક નરસિંહ માવીએ ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર રમેશ એમદામા, દાહોદ જિલ્લા બ્યુરો.